નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે ચાલો વાર્તાની શરૂઆત કરી ગઈકાલે રાત્રે તારા પગ દુખેલા મેં ફેસબુક મેસેન્જરમાં લખ્યું ના જરાય નહીં કેમ અચાનક છે કાવો સવાલ એણે કહ્યું ઓહ મેં ઉદાસીવાળું વિમોજી મોકલ્યું પણ કેમ એણે ફરી પૂછ્યું ના એમ તો કની નહીં પરંતુ ગઈકાલે તું આખી રાત મારા મનમાં દોડાદોડી કરતી હતી એટલે મને થયું કે આજે કદાચ તારા પગ દુખતા હશે મારી વાત સાંભળીને એણે તરત તો કંગી જવાબ નહીં આપ્યો પરંતુ પછી એણે મને એક સ્માઈલી મોકલ્યું પછી અમારી વચ્ચે એમ જ થોડી ચેટ થઈ અને જેમ જેમ અમારી ચેટ આગળ વધતી જતી હતી એમ અમે એકબીજાના પ્રેમમાં ગળાડૂપ થવા માંડ્યા એ દિવસામ પણ મારી નોકરીનો છેલ્લો દિવસ હતો એટલે મારા ભાગે ઝાઝુમ કામ નહોતું છેલ્લા દિવસે અમને સાથે બેસીને લંચ કરવાની ઈચ્છા હતી પરંતુ મારા સ્ટાફ મેમ્બર્સ મને ઘેરી વળતા હું એની સાથે લંચ કરી શક્યો નહીં અમને એમ કે હવે આમે આખી જિંદગી જ સાથે કાઢવાની છે તો એક દિવસ સાથે લંચ નહીં લેવાય તો શું ખાટું મોડું થઈ જવાનું આમ એક જ દિવસે એક તરફ મેં મારી જૂની નોકરી છોડી અને બીજી તરફ એક નવા અને સ્પેશિયલ સંબંધની શરૂઆત કરી નોકરી છોડી એના બે ત્રણ દિવસ હું રજા પર હતો અને મારી પાસે ભરપૂર સમય હતો એટલે અમે ખૂબ ચેક કરી એ છોકરી મારા ધારવા કરતા ઘણી ડાહી હતી એ સાવ નાની નાની વાતોમાં ગભરાઈ જતી બીજી તરફ અમારા રૂપની સરખામણી કરીએ તો એ ઘણી દેખાવડી હતી અને હું મારા ચહેરાના નાક નકશાના પણ કોઈ ઠેકાણા નહીં એ એના દેખાવ કપડાં કે જીવન ઉપયોગની અન્ય બાબતોને લઈને અત્યંત ચીટવાળી તો હું એ તમામ બાબતે લઘરવઘર સાબિત થાવું આમ તો અમે એક જ જ્ઞાતિના હતા પરંતુ અમારી ખોબા જેટલી જ્ઞાતિમાં દુનિયાભરની વાડાબંધીને કારણે અમારી વચ્ચે થોડું અંતર હતું અને સૌથી મોટું અંતર હતું અમારી આર્થિક પરિસ્થિતિ જ્યાં અત્યંત ધનવાન આવતી હતી તો હું મધ્યમ વર્ગીય પરિવારનો હતો અમારી વચ્ચેની તમામ વિષમતાઓમાં ધન જેવી બાબતમાં એની સરખામણીએ હું એના કરતાં ઘણો ઉતરતો હતો એટલે ત્રીજા દિવસે મેં એને પૂછ્યું કે આટલી બધી વિષમતાઓ હોવા છતાં તું મારા પ્રેમમાં કેમ પડી આ તારો પ્રેક્ટિકલ નિર્ણય તો છે ને કે પછી તું લાગણીઓમાં વહી ગઈ છે એણે મને કહ્યું કે તારી પાસે મારા કરતાં રૂપ કે ધન ઓછું છે એ તારી માન્યતા છે મારા માટે એ મેટર નથી કરતું મારા માટે મહત્વની છે તારી લાગણીઓ અને તારી બુદ્ધિ અમારા ઘરના તમામ પુરુષોની બુદ્ધિ ત્રાજવે તોલવામાં આવે તોય તારા એકલાની બુદ્ધિની નજીક તેઓ નહીં પહોંચે અને આ જમાનામાં લોયલ માણસ મળવો અશક્ય છે ત્યારે તું તો મારે માટે સોનાની લગડી છે ત્યારબાદ મેં મારી નવી કંપનીમાં કામ શરૂ કર્યું મારી કંપની પણ નવી હતી એટલે શરૂઆતના સમયમાં મારે બહુ કામ કરવાનું આવતું ન હતું એટલે દિવસનો મોટાભાગનો સમય અમે ચેટ કરતા રહેતા લગભગ એક અઠવાડિયા સુધી આમ ચાલ્યું હશે એના ઘરના લોકો થોડા સ્ટ્રિક્ટ હોવાને કારણે અમે ફોન પર વાતો કરી શકતા ન હતા પરંતુ સતત ચેટિંગ કરીને અમે એકબીજામાં એટલા બધા ઊંડા ઉતરી ગયેલા કે ગણતરીના દિવસોમાં અમે બંને એકબીજાની પ્રાથમિકતા બની ગયેલા અમારો પ્રેમ દિવસે ને દિવસે ગાઢ થતો જતો હતો બીજી તરફ પેલો જાતિનો પ્રશ્ન તો માથે તલવારની જેમ લટકતો જ હતો અમારી વાતો હું એને સતત પૂછતો રહેતો કે તું શ્યોર છે ને તારા ઘરવાળા ના તો નહીં પાડે ને હું એને આવું એટલે પૂછતો કે મને ભાગીને લગ્ન કરવામાં કોર્ટ મેરેજ કરવામાં કોઈ રસ ન હતો તો એ કહેતી કે મારા પપ્પા મારા માટે જીવ કાઢી દે એવા છે તો આ તો મારા જીવનનો અત્યંત મહત્વનો નિર્ણય છે તેઓ મને મારી પસંદગીની જગ્યાએ જ લગ્ન કરાવશે એની વાત સાંભળીને મને ધરપત તો મળતી પરંતુ મનમાં એક ભય તો સતત રહેતો જ અમારા પ્રેમને દસેક દિવસ થયા હશે પરંતુ અમે એ દિવસોમાં ક્યારેય મળ્યા ન હતા સાચું કહું તો એવી કોઈ જરૂરિયાત પણ નહોતી ઊભી થઈ કારણ કે ચેટિંગ દરમિયાન અમે એકબીજામાં રમવાન રહેતા અને સતત અમારા ફોટોગ્રાફ્સ કે સેલ્ફી એકબીજા સાથે શેર કરતા રહેતા એક દિવસે સવારે એણે મને કહ્યું કે આજે સાંજે મારે તને મળવું છે મને એવું લાગે છે કે તું હાઇટમાં પણ મારા કરતાં નાનો હોઈશ મેં કહ્યું આપને આજે સાંજે સો ટકા મળીએ પણ શું હું હાઇટમાં તારા કરતાં ટૂંકો હોઈશ તો તું મારી સાથે સંબંધ નહીં રાખે એણે કહ્યું ના તો હું હવેથી હિલ્સ નહીં પહેરું એની આવી જ બધી વાતો મને વધુ મુક્ત કરતી એક માણસ બીજા માણસને આટલી હદ સુધી સ્વીકારી જ કઈ રીતે એનું મને આશ્ચર્ય હતું કદાચ એને જતો પ્રેમ કહેવાતો હશે એ સાંજે અમે મળ્યા હું એના માટે ઘણી બધી ચોકલેટ્સ લઈ ગયેલો અમે થોડા સમય સુધી એક ગાર્ડનમાં ફર્યા અને અમારા પરિવારના લોકોની વાતો શેર કરી મેં એને ધરપત આપી કે તું જે માહોલમાં રહેવા આવવાની એ માહોલ તારા ઘરના લોકોથી અત્યંત અલગ જ હશે પરંતુ તું એક વાતની ધરપત રાખજે અહીં તને એકલું જરાય નહીં લાગે અને મારા ઘરના લોકો મારા કરતાં તારી તરફદારી વધુ કરશે પોતાની વહુને લઈને મારા મમ્મી પપ્પાએ કેવા કેવા સપના જોયા છે એ પણ મેં એને કહ્યું મારી મમ્મી હંમેશા એક જ વાત કરતી કે હું અને મારી વહુ કારમાં કોઈ ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં ખરીદી કરવા જઈશું અને તમે બાપ દીકરા ભૂખથી કંટાળીને ફોન કરશો ત્યારે જ અમે ઘરે આવીશું તો પપ્પા હંમેશા એમ કહેતા કે મારી વહુ આવશે પછી હું એની પાસે ફલાણી વાનગી બનાવડાવીશ અને એની સાથે અમે ફલાણી હોટેલમાં જમવા જઈશું મારી આ બધી વાતો સાંભળીને એ અત્યંત રોમાંચિત થઈ ગયેલી સામે એ પણ મને એના ઘરનો ચિતાર રાખતી કે એના ઘરના લોકો અત્યંત ચિલાચાલુ જીવન જીવે છે જેમના માટે પૈસા સિવાય બીજી કોઈ જવાબ મહત્વની મહત્ત્વની નથી એને અને મને પાણીપુરી બહુ ભાવતી એટલે એ દિવસે છૂટાણ પડતી વખતે અમે પાણીપુરી ખાધી ઘરે પહોંચીને એણે મને થેન્ક યુ નો મેસેજ લખ્યો સાથે એમ લખ્યું કે તારી પરીક્ષામાં તું પાસ થયો છે મેં કહ્યું કઈ પરીક્ષા તો એણે મને માહિતી આપી કે અમારી એ દિવસની મુલાકાત દ્વારા તે એ જાણવા માગતી હતી હતી કે હું એને ખરેખર ચાહું છું કે માત્ર વાતો જ કરું છું મેં એને પૂછ્યું કે તું એ કઈ રીતે નક્કી કરી શકી કે હું તને પ્રેમ કરું છું તો એણે કહ્યું કે આપની બે કલાકની મુલાકાતમાં તું મને અડક્યો સુધાર નહીં તે એ દર્શાવે છે કે તું મને માત્ર જ પ્રેમ કરે છે તારી જગ્યાએ બીજો હોક તો મને એના બાપની માલિકીની સમજીને કોઈને કોઈ રીતે અડકલું કર્યું જ હોબ અમારી વચ્ચે વિશ્વાસનો અતુટ સેતુ બંધાઈ ગયો હતો એવામાં એક દિવસે એને શું ચાનક ચઢી કે એણે એની કાકાની દીકરીને અમારા સંબંધ વિશેની વાતો કરી વળી એ જ દિવસે એણે એની મમ્મીને પણ ઇશારતમાંગ સમજાવી દીધું કે એ કોઈના પ્રેમમાં છે એણે જ્યારે એની મમ્મીને કહ્યું કે હું અમારી જ્ઞાતિના આ વાડાનો છું એટલે એની મમ્મીએ ધસીને ના પાડી દીધી અને ઓછામાં પૂરું એની મમ્મીએ એના પપ્પાને પણ અમારી વાતની જાણ કરી દીધી એના પપ્પાએ તરત જ ફેસબુક પર મારી તપાસ કરી અને એની સાથે પણ વાત કરી કડક સ્વભાવના એના પપ્પાએ એને એટલી બધી ખખડાવી કે તે એ દિવસે એ કલાકો સુધી સૂન મારી ગયેલી હું તો પહેલા આ બધી વાતથી અજાણ જ હતો બાદમાં એની એક માસીએ મને ફોન કરીને કહ્યું કે દીકરા અમારા ઘરમાં તમારી બાબતે ભારે રામાયણ ચાલે છે અને તું આજે એને ભૂલમાં પણ મેસેજ કે ફોન નહીં કરતો અને હા હવે તું મને એટલો જલ્દી આ સંબંધમાંથી બહાર આવી જજે તમારા સંબંધનું ભવિષ્ય શૂન્ય છે અચાનક આવેલા આવા ફોન કોલથી હું ધ્રુજી ઉઠ્યો અમારા સંબંધને લગભગ વિશેક જ દિવસ થયા હશે પરંતુ એ વિશેક દિવસોમાં અમે પ્રત્યેક ક્ષણ સાથે રહ્યા હતા અમે એકબીજાને ઊંડાણથી ઓળખતા હતા સાથે જીવવાના સપના જોયા હતા એ બધું એક જ ક્ષણમાં કડબૂંસ થઈ જતું લાગ્યું જો કે મને કનિક આશા હતી હું એના ફોન કે મેસેજની રાહ જોઈ રહ્યો હતો એ જ્યાં સુધી મને કની નહીં કહે ત્યાં સુધી મને કોઈ વાત પર વિશ્વાસ બેસવાનો ન હતો બે કલાક અજંપામાં ગયા હશે ત્યાં એણે મને મેસેજ કર્યો આપની બધી આશાઓ પર પાણી ફરી વળ્યું તે કહેવામાં થોડી ઉતાવળ કરી મેં કહ્યું ભૂલ થઈ ગઈ એણે પસ્તાવો કર્યો હવે પપ્પાએ જ મને તને મેસેજ કરવા કહ્યું છે એમણે કહ્યું છે કે એને ના પાડી દે તારું દિલ શું કહે છે મેં કહ્યું તારા જેવા સ્વભાવવાળો છોકરો મને મળવાનો નથી પણ પણ શું આમ તો મારે ભાગીને લગ્ન નહોતા કરવા પણ તું કહેતી હોય તો આપણે આ બધું ઠંડુ થાય પછી કોર્ટ મેરેજ કરી લઈએ ના એણે કહ્યું તો બીજો કોઈ રસ્તો હું મારા મમ્મી પપ્પાને અત્યંત ચાહું છું મને મેં કહ્યું તને પણ ચાહું છું પણ એમને દગો નહીં કરી શકું આપના સંબંધને માત્ર વીસ દિવસ થયા છે એમની સાથે હું છેલ્લા ચોવીસ વર્ષથી છું એમણે મને જન્મ આપ્યો છે વીસ દિવસના સંબંધ માટે હું એમની સાથેના ચોવીસ વર્ષો પાણીમાં જવા નહીં દઈ શકું એણે કહ્યું તારી વાત સાચી છે તારી જગ્યાએ હું હોત તો હું પણ આમ જ કરતે આફ્ટર ઓલ એ આપના મા બાપ હોય છે એણે રડમસ ચહેરાવાળું નિમોજી મોકલ્યું હું તારા નિર્ણયને માન આપું છું તું જે ઘરમાં પરણશે એ ઘર બહુ જ ઝલકી હશે મારા ઘરના એવા નસીબ નહીં હોય કે ત્યાં તારા જેવી સ્ત્રી પગલાં પાડે તું મને રડાવ નહીં એણે કહ્યું હું શું કામ રડાવું તારે ડહાપણ કરવાની જરૂર ન હતી કામ ભાંગરો વાટ્યો ઘરે હવે તારે આવ્યો આઈ લવ યુ એણે લખ્યું આઈ લવ યુ ટુ થ્રી ફોર ફાઈવ મેં એને હળવી કરવા લખ્યું તારા લગ્ન માંગ મને બોલાવજે મારા લગ્ન પહેલા થશે તો હું તને બોલાવીશ એણે લખ્યું તું બહુ રડારોળ નહીં કરતી મારા માટે એ પોસિબલ નથી તને ગુમાવીને કોઈ શાંત રહી શકે ખરું જો મને આટલો ચાહતી હોય તો તારા બાપને સમજાવ હું એમને જાણું છું એ માણસ ક્યારેય નહીં માને હું પ્રયત્ન પણ નહીં કરી શકું આપના મેસેજ સાચવી રાખજે મારી યાદ આવે ત્યારે આપની ચેટ વાંચી લેજે અને તારું ક્યાંક નક્કી થઈ જાય તો સૌથી પહેલાં એ ચેટ ડિલીટ કરી દેજે મેં કહ્યું પપ્પાએ કહ્યું છે એટલે હમણાં થોડા દિવસ તને બ્લોક કરું છું પણ તું મને બ્લોક નહીં કરતો અને તારા વોટ્સએપ પ્રોફાઇલ પિક્ચર્સ બદલતો રહેજે એટલે હું એ જોઈ શકું આ તો જો પોતે મને બ્લોક કરવાની અને પાછી મને મારા ડીપી બદલવાનું કહે છે પ્લીઝ મારે ખાતર એણે લખ્યું હમમ ઓલ ધ વેરી બેસ્ટ તારા નસીબમાં સુખ લખેલું છે કારણ કે તું કોઈને પણ સુખી કરી શકે છે એણે લખ્યું ખુશ રહેજે એણે ઇમોજી મોકલ્યું પ્લીઝ તું દુખી થાય એ મને સારું નહીં લાગે એણે લખ્યું સારું બસ હસતો ચહેરો બ્લોક કરું છું આઈ લવયુ તારા પગ દુખે ત્યારે મને યાદ કરજે ક્યાં તું મારા મનમાં દોડાદોડી કરતી હોઈશ બસ હવે રડાવ નહીં આઈ લવયુ બ્લોક કરું છું આમ અમારી ટચૂપડી લવ સ્ટોરી પૂરી થઈ જિંદગીમાં એક જવાર પ્રેમ થયેલો જોકે એ પ્રેમને હું નિષ્ફળ તો નહીં જમાનું પણ જેને ચાહી હતી એ વ્યક્તિ મને નહોતી મળી એ વાત પણ સાચી છે એ વાતનો મને સખત સચરાટ છે જ્યારે પણ એની યાદ આવે ત્યારે હું અમારી જૂની ચેટ વાંચી લઉં છું ક્યારેક એની ખૂબ યાદ આવે છે ત્યારે જરૂર એના પગ દુખતા હશે આવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ